માતાજીની સ્તુતિ કરી છે. શું કહ્યું છે? આમ મારી સામું જુઓ, અહીંયા આ બાજુ મારી સામું. હું ક્યાં છું દેખાઉં છું તમને બધાને? ક્યાં વરરાજા આવી ગયા છે? તો ડોકિયા કેમ કરો છો? કથા હું કરું છું એટલે ને એટલે ઊભા રખાવી દઈશ. કથાને સાંભળેલું નજર વળી પાછી મારે કાલ પાછી કરવી પડે. અહીંયા મારી સામું જુઓ. ગયા વર્ષે અમે એક લગ્નમાં ગયા હતા અને પછી આપણે ત્યાં અમદાવાદની નજીકની વાત છે, અમદાવાદમાં સાયન્સ સિટી રોડ ઉપર લગ્ન હતા અને જાન આવી રીતે જબરજસ્ત ફટાકડા ફૂટે, ઢોલ નગારા શહેનાઈને ડીજે દડબડાટી બોલાવે. 1 કિલોમીટર આગેથી આવતી હતી, 10 મિનિટમાં જાન પહોંચી ગઈ. હવે આ મંડપ જેટલું ડિસ્ટન્સ હતું, એ મંડપ જેટલે આવતા આવતા એમને 2.5 કલાક કર્યા. 2.5 કલાક, 1 કિલોમીટર 10 મિનિટમાં કાપી નાખ્યું. હવે અમને તો કંઈ ખબર નહીં, એટલે પછી જઈને પૂછ્યું કે શું આ કેમ ન્યા ન્યા ઊભા ઊભા ઓલા પરસેવે રેપ જેપ છે, હમણાં એકાદાનું બીપી લો થઈ જશે, આમાં પડી જશે, ના લગ્ન ઊભું રહેશે, કેમ આ આવતા કેમ નથી? તે ઓલી હાહુ હતી એ પરસેવે રેપ જેપ. આ હમણાંની જ વાત છે અને સાચી હાવ. મેં કીધું શું કેમ આ અંદર કેમ નથી આવતા? આ 2.5 કલાકથી અમારા ભૂદેવો થાળી લઈને ઊભા છે, આ તમે પરસેવે રેપ જેપ ઓગળી જશો કીધું આમ નામ. મને કે મહારાજ શાસ્ત્રીજી શું વાત કરું? મેં કીધું બોલો શું થયું છે એ જ પૂછું છું. લગન ઘેર ભૂલી ગયા છીએ. અરે ઓલાવરની હાહુ, અમને ખાલી કહેવાય તો ખરું ને કે આ લગન હાટું થઈને ઊભા રાખ્યા છે, લગન અમે મોઢે વાંચી નાખીએ, પણ કંઈક ફોડલો ફોડો તો ખબર પડે ને. રાત્રે 1:30 વગાડ્યો, જે 10 વાગે પતી જવાનું હતું.
આ બાજુ જોયું, મારી હામું અહીંયા રામચંદ્ર ભગવાન
કી જય.
માતાજીને સ્તુતિ કરી છે જગદંબાએ, જગદંબાની સાથે વાતો કરી છે. હે માં, હે આદિશક્તિ, હે જગદંબા, તારી પાસે આજ પહેલી વાર કંઈક માગું છું. દેશ દેશાવરથી રાજવીઓ આવ્યા છે. મેં સાંભળ્યું છે કે બધાય અતિ બળશાળી છે, પણ તન, મન, કર્મ, વચનથી મેં જો તારી એક વાર પણ પૂજા કરી હોય, તારા ચરણમાં પુષ્પને અર્પણ કર્યું હોય, તો મારી ઉપર એટલી કૃપા કરજે. તે દિવસે બગીચાની અંદર મેં જેનું મુખ પહેલ વહેલું જોયું તું, એના સિવાય બીજા કોઈને વરવું નથી. માં, હું એને મનથી વરી ચૂકી છું. હવે બીજી વાર થાય નહીં. આવી પ્રાર્થના કરી ભગવતીએ.